હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 12મું ચેપ્ટર સરહદની સફરે, જેની આપણે આ વિડીયોમાં સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 12મું ચેપ્ટર છે સરહદની સફરે, જેમના લેખિકા છે ડોક્ટર પૂર્ણિમા ભાડેસિયા. કોણ છે? ડોક્ટર પૂર્ણિમા ભાડેસિયા. આપને જે પેપર છે પરીક્ષામાં પૂછાતું હોય એમાં જોડકા સ્વરૂપે એક બાજુ પાઠ આપી હોય, બીજી બાજુ એમના કર્તા આપ્યા હોય, બરોબર? તો એ રીતે પૂછાઈ શકે. તો આપણે પેલા લેખક પરિચય લઈએ. ડોક્ટર પૂર્ણિમા ભાડેસિયાનું મૂળ વતન અમરેલી પાસેનું લાઠી ગામ છે. તેઓ હાલમાં મોરબી શહેરમાં વસવાટ કરે છે. તેમણે એમબીબીએસ, વિદ્યાર્થી મિત્રો આ ડોક્ટર શેનું લાગ્યું છે? પીએચડીનું નથી, પરંતુ એમણે મેડિકલ ક્ષેત્રે અભ્યાસ કર્યો છે, એટલે એમબીબીએસનો અભ્યાસ કર્યો છે. અત્યારે તેઓ સ્ત્રી રોગ નિષ્ણાંત તરીકે કાર્ય કરે છે. સ્ત્રીઓના જે રોગો થતા હોય સ્ત્રીઓને, તો એમના એક સારા એવા નિષ્ણાંત ડોક્ટર તરીકે કામ કરે છે. પૂર્ણિમાબેન વિવિધ ધાર્મિક, સામાજિક, જો ધર્મને લગતો હોય તો ધાર્મિક કહેવાય, સમાજને લગતો હોય તો સામાજિક કહેવાય અને શિક્ષણને લગતો હોય તો શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે, જોડાયેલા છે. સિંધુ દર્શન યાત્રા, પરશુરામ કુંડ યાત્રા, શહીદ સ્વરાજ દ્વીપ નમન યાત્રા, મોઈરાંગ મણિપુર યાત્રા, તવાંગ તીર્થ યાત્રા, જે આ પાઠમાં આપણે ભણવાના છીએ તેનું નામ છે તવાંગ તીર્થ યાત્રા, જેવી રાષ્ટ્રીય યાત્રાઓ તેમણે કરી છે. પોતાના જ્ઞાન અને અનુભવની વાતો તે સરળ ભાષામાં લખતા રહે છે, જેથી કરીને આપને તરત જ ખ્યાલ આવી જાય. હવે આ પાઠમાં શેના વિશેની વાત છે? અહીંયા લેખકના પરિચયની વાત પૂરી થઈ. હવે અહીંયા પાઠમાં શું છે એના વિશેની વાત છે. તો અરુણાચલ પ્રદેશમાં દર વર્ષે યોજાતી તવાંગ યાત્રા, જો યાત્રાનું નામ છે તવાંગ યાત્રા, શું કામ એને તવાંગ યાત્રા કહેવાય છે એ બધું આપણે પાઠમાં સમજવાના છીએ. પૂર્વોત્તર ભારતને, પૂર્વોત્તર એટલે પૂર્વ વત્તા ઉત્તર, બરાબર? પૂર્વ અને ઉત્તર દિશામાં, આ ઉત્તર દિશા છે તો આ કઈ દિશા છે? પૂર્વ, બરાબર? તો આને કહેવાય પૂર્વોત્તર ભારત દિશા, બરાબર? જેને ઈશાન દિશા પણ આપણે કહેવાય છે.
તો એને સમજવા અને તેના વૈવિધ્યને માણવા મહત્વપૂર્ણ માટે આ યાત્રા બની રહી છે. આ પાઠમાં, આ એકમમાં આ યાત્રા વિશે રસપ્રદ સરસ મજાની માહિતી આપવામાં આવી છે, જેમાં ભારત દેશના જુદા જુદા પ્રાંતો એટલે કે વિસ્તારમાંથી લોકો આ યાત્રાની અંદર જોડાય છે. આ એકમ દ્વારા, આ પાઠ દ્વારા ભારતની ભાતીગળ, ભાતીગળ એટલે આમ તો કહી શકાય વિદ્યાર્થી મિત્રો મૂળ, બરાબર, અથવા તો આપણે કહી શકાય કે પ્રાચીન, બરાબર, જે આપણી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનો પરિચય મળે છે. ધર્મ, પ્રકૃતિ અને રાષ્ટ્રપ્રેમનો ત્રિવેણી સંગમ, એટલે કે ત્રણેય, ધર્મ એક, બીજું પ્રકૃતિ, ત્રીજું રાષ્ટ્ર, તો આ ત્રણેયનો સંગમ એટલે ત્રિવેણી સંગમ અહીં પ્રતિબિંબિત થાય છે, જોવા મળે છે. તથા વતનથી દૂર, બરાબર. હવે અરુણાચલ પ્રદેશ, આપણે ક્યાંના છીએ? મૂળ વતન આપણું કયું છે? તો કે ગુજરાત. હવે વાત કોની કરવાની છે? અરુણાચલ પ્રદેશની. તો વતનથી દૂર વતનના માણસો મળે, એટલે કે હવે અરુણાચલ પ્રદેશની અંદર ગુજરાતના બીજા માણસો આપણને મળે ત્યારે ઊભી થતી જે આપણી આત્મીયતાની જે વાતો છે એની સરસ મજાની ગૂંથણી થઈ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના આપણે તમામ વિષયના વિડીયો લેક્ચર આપણી ચેનલમાંથી તમને પ્રાપ્ત થશે વિનામૂલ્યે, બરાબર. સરસ મજાના વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળી રહેશે. આ સિવાય બીજું શું મળશે, ક્યાંથી મળશે તો સમજાવીએ તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં આ તમામ પ્રકારની માહિતી મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ પરીક્ષા માટે ઉપયોગી, દ્વિતીય પરીક્ષા વાર્ષિક માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમને મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે 12 ધોરણ સુધી. એટલે અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લાખો વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી પણ છે. ચાલો તો હવે પાઠની સમજૂતી લઈએ. ઓકે, શું કહે છે? ભારત દેશના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલ પ્રદેશ રાજ્યમાં એક વિશિષ્ટ, વિશિષ્ટ એટલે ખાસ પ્રકારની યાત્રા દર વર્ષે યોજવામાં આવે છે, એટલે કે યોજાય છે. હવે ભારત દેશના પૂર્વોત્તર રાજ્ય એટલે મેં તમને કીધું પૂર્વ અને ઉત્તર બંને દિશાને સાંકળતા રાજ્યોને પૂર્વોત્તર રાજ્ય કહેવાય, બરાબર. પૂર્વ દિશામાં અને ઉત્તર દિશામાં બંને દિશામાં સાંકળતો ભાગ એટલે પૂર્વોત્તર, જેમ કે ઈશાન ભાગમાં આવેલા.
તો એવું રાજ્ય કયું છે? અરુણાચલ પ્રદેશ. તમે નકશામાં જોયું જ હશે, ભારતના નકશામાં. ઓકે, તો ત્યાં એક વિશિષ્ટ પ્રકારની યાત્રા દર વર્ષે યોજવામાં આવે છે, જેમાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી લોકો જોડાય છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ એમ જુદા જુદા રાજ્યમાંથી લોકો આ યાત્રાની અંદર ભાગ લે છે, જોડાય છે. આ વખતની તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી પણ જોડાયા છે. જો આ વર્ષે જે યોજાવા જઈ રહી જે તવાંગ યાત્રા છે એમાં કોણે ભાગ લીધો છે? તો કે પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી એમાં જોડાયા છે. ચાલો, હવે યાત્રા શરૂ થવાની છે, પેલા સભા શરૂ થઈ છે, તો સભા શરૂ થઈ ગઈ છે, બરાબર? યાત્રીઓને જે પણ કંઈ જરૂરી માર્ગદર્શન આપવાનું હોય એના માટેની જે સભા બોલાવી હોય એ શરૂ થઈ ગઈ છે. સરવણજી જરા મોડા પડ્યા છે, એટલે કે આ સભાની અંદર સરવણજી પહોંચવામાં થોડાક મોડા પડ્યા છે, થોડાક સમય પછી પહોંચ્યા છે. જરાક એટલે થોડાક સમય પછી મોડા. સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. એટલે કે આ જે સભા જે છે એ સભામાં જે પણ કાંઈ ભાષણ આપવામાં આવી રહ્યું છે એ બંને ભાષામાં, અંગ્રેજી અને હિન્દી એમ બંને ભાષામાં આપવામાં આવી રહ્યું છે. એટલે કે અંગ્રેજી મિશ્રિત હિન્દી ભાષામાં ભાષણ આપવામાં આવી રહ્યું છે અથવા તો સભાનું સંચાલન થઈ રહ્યું છે. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે. હવે તમે મને કહો જી, સરવણજી શું કામ મૂંઝાઈ ગયા હશે? તો સરવણજી મૂંઝાઈ ગયા હશે એનું કારણ એ હશે કે સરવણજીને અંગ્રેજી કે હિન્દી ભાષામાં ખાસ કંઈ ખબર પડતી હશે નહીં, ખ્યાલ આવતો હશે નહીં. એટલે સરવણજી મૂંઝાઈને ચારે બાજુ શું થઈ ગયા? જોવા લાગે છે. એમને ભાષાની અગવડ પડી રહી છે. અગવડ એટલે કે એમને આ અંગ્રેજી અને હિન્દી ભાષા સમજવાની શું પડી રહી છે? મુશ્કેલી પડી રહી છે. એમની નજર એક ભાઈ પર પડે છે. હવે એમની નજર એક બીજા ભાઈ ઉપર પડે છે. એ ભાઈ ગુજરાતી હશે એમ માનીને સરવણજી એમની નજીક સરે છે. સરે છે એટલે કે જાય છે. સરે છે એટલે જાય છે, બરાબર? શું કે છે? આ સરવણજીની નજર એક ભાઈ ઉપર પડે છે. સરવણજીને એમ હતું કે આ ભાઈ ગુજરાતી હશે એવું એણે ધારી લીધું, માની લીધું અને સરવણજી એમની પાસે જાય છે. પણ આ શું? એમની ધારણા કેવી પડી? ખોટી.
એ ભાઈ તો પટપટ હિન્દીમાં અને ફટફટ અંગ્રેજીમાં વાતો કરી રહ્યા છે. શું કે છે? એ ભાઈ તો પટપટ હિન્દીમાં અને ફટફટ અંગ્રેજીમાં, એટલે કે ભાઈ ઝડપથી હિન્દીમાં અને અંગ્રેજીમાં વાતો કરી રહ્યા છે. એટલે સરવણજી જરા મૂંઝાય છે. એટલે સરવણજી ફરી પાછા મૂંઝાયા. કેમ? કારણ કે એમને એમ હતું કે આ ભાઈ ગુજરાતી હશે, પરંતુ એ ભાઈ ગુજરાતી હતા નહીં. એટલામાં માઇક પરથી હિન્દીમાં જાહેરાત થવા લાગી. શું કે છે? એટલી વારમાં માઇક ઉપરથી હવે હિન્દીમાં જાહેરાત થવા લાગી. પેલા અંગ્રેજીમાં, હવે હિન્દીમાં. જિસકા પંજીકરણ નહીં હુઆ હે એ લોગ મુઝે મિલે. હવે પંજીકરણ એટલે શું વિદ્યાર્થી મિત્રો, ખબર છે કોઈને? રજીસ્ટ્રેશન. રજીસ્ટ્રેશન, બરાબર, જેને આપણે કહેવાય નોંધણી કરવી પડે ને. હા, તો જેને નોંધણી ન કરાવી હોય, બરાબર, કે ભાઈ તમે અહીંયા પહોંચી ગયા છો, તમે યાત્રામાં જોડાવાના છો, બરાબર, તો તમારી નોંધણી ત્યાં નથી કરાવી, એટલે એને પંજીકરણ કહેવાય. એટલે શું કહે છે? જેનું પંજીકરણ ન થયું હોય એ લોકો મને મળે. એવું હિન્દીમાં ભાષણ થયું કે જિસકા પંજીકરણ નહીં હુઆ હે એ લોગ મુઝે મિલે. સરવણજીની કોઠા સૂઝ જેવી તેવી નથી. શું કે છે? સરવણજી છે, બરાબર, આમ હિન્દી અંગ્રેજી ભાષા જાણતા નથી, પણ એ અંદરથી ઘણું બધું જાણે છે. પોતે આપણે કહીએ ને ભણે નહીં પણ ગણેલા છે, બરાબર. તો કોઠા સૂઝ હતી એ જેવી તેવી નહોતી. એ એટલું તો સમજી જ જાય છે કે માનો ન માનો પણ માઇકમાં બોલ્યા એટલે કંઈક કામની વાત તો હશે. શું કહે છે? સરવણજી એટલું તો સમજી જ ગયા છે કે તમે માનો કે ન માનો પણ આ માઇકમાં બોલવામાં આવ્યું છે એટલે કંઈક કામનું હશે તો જ માઇકમાં બોલવામાં આવ્યું હોય, એટલું પોતે સમજી ગયા. તેઓ ગણગણે છે, એટલે કે તેઓ બડબડે છે, બરાબર, કે આ પંજીકરણ શું હશે, આ પંજીકરણ શું કહેતા હશે, બરાબર. એને કારણ કે એ તો નવા છે, એને ખ્યાલ નથી પંજીકરણ શું છે. તેમણે બાજુમાં ઉભેલા એક ભાઈને ભાંગી તૂટી હિન્દીમાં પૂછ્યું. આપણે એમ કહેતા અડધું હિન્દી ને અડધું એમનું ગુજરાતી ને એટલે આપણે બાવા હિન્દી એવું કંઈક શબ્દ વાપરીએ છીએ, બરાબર. હા, પણ એને ભાંગી તૂટી હિન્દી કહી શકાય. તો તેમણે બાજુમાં ઉભેલા એક ભાઈને આવું અડધું ગુજરાતી ને અડધું હિન્દીમાં પૂછ્યું, આપ કહાં સે આયે હો, એટલે કે તમે ક્યાંથી આવ્યા છો? એ ભાઈ બોલ્યા, મેં રાજસ્થાન ઉદયપુર સે હું, એટલે કે હું રાજસ્થાન રાજ્યના ઉદયપુર નામના શહેરથી આવ્યો છું.
સરવણજીએ હાથ હલાવીને એમને પૂછી લીધું, એટલે કે હાથ એમની સાથે મિલાવી લીધા હશે અને પૂછ્યું પંજીકરણ, કારણ કે સરવણજીને ખબર નથી પંજીકરણ શું છે. એટલે તે ભાઈ બોલ્યો, હમારા હો ગયા, આપ પહેલે પંજીકરણ કરવા લો. સરવણજીએ હાથ હલાવીને એમને પૂછી લીધું કે પંજીકરણ શું એમ, એટલે એ ભાઈ બોલ્યો કે હમારા હો ગયા, અમારું પંજીકરણ થઈ ગયું છે. આપ પહેલે પંજીકરણ કરવા લ્યો, તમે પહેલા પંજીકરણ કરાવી લ્યો. સરવણજી ધીમેથી ગુજરાતીમાં બોલ્યા. હવે જો ધીમેથી ગુજરાતીમાં બોલ્યા, કારણ કે સામેનો ભાઈ રાજસ્થાનથી હતો એટલે કઈ ભાષામાં વાત કરતો હોય? હિન્દીમાં. અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. પંચાત એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લઈશું મુશ્કેલી છે, બરાબર? કોઈની સાથે વાતોના ગપાટાની વાત નથી. પંચાત, પંચાત એટલે મુશ્કેલી. શું કે છે? સરવણજી ધીમેકથી ગુજરાતીમાં બોલ્યા, એલા ભાઈ, આ પંજીકરણ એટલે શું એ જ મને ખબર નથી, એ તો મુશ્કેલી છે, તો મારે કેમ કરાવી લેવું? તો નજીકમાં ઉભેલા એક બહેન આ શબ્દો સાંભળી ગયા. હવે એમની આ વાત કરતા હશે ધીમેકથી, તો નજીકમાં એક બહેન ઊભા હશે, એ આ શબ્દો સાંભળી ગયા કે ભાઈ પંજીકરણ એટલે શું. એમણે ઉમળકાથી, ઉમળકાથી એટલે ઉત્સાહથી પૂછ્યું. એ બહેને ઉમળકાથી પૂછ્યું, કોને? સરવણજીને. ગુજરાતી છો? ક્યાંના? એટલે કે તમે ગુજરાતી છો, ક્યાંના ગુજરાતી છો? સરવણજીના જીવમાં જીવ આવ્યો. હવે જીવમાં જીવ ન આવે વિદ્યાર્થી મિત્રો, બરાબર? પણ જીવમાં જીવ આવ્યો એટલે શાંતિ થવી. જીવમાં જીવ આવ્યો એટલે શાંતિ થવી. એમની જે મુશ્કેલી હતી, ઉચ્ચાટ હતો, એ હવે દૂર થયો, એટલે કે છે જીવમાં જીવ આવ્યો. એ તો રાજીના રેડ થઈ ગયા. કોણ? સરવણજી. કારણ કે એની જે મુશ્કેલી હતી, ગુજરાતી ભાષા કોઈ સમજી શકે નહીં, પણ એ મુશ્કેલી હવે દૂર થઈ. હું ચંદ્રિકાબેન સુરતથી આવી છું. શું કે છે? હું ચંદ્રિકાબેન છું, હું સુરતથી આવી છું. જો શબ્દ હું આવી છું. મારી સાથે બીજા 5 જણ છે, એટલે કે મારી સાથે બીજા 5 લોકો છે, બરાબર? હું એકલી નથી, મારી સાથે બીજા 5 લોકો છે, એટલે મેં 6નું આખું ગ્રુપ આવ્યું છે. સાંભળીને સરવણજી તો ખુશ થઈ ગયા. આટલું સાંભળીને સરવણજી ખુશ થઈ ગયા. કેમ? કારણ કે અરુણાચલ પ્રદેશની અંદર આવા બીજા ગુજરાતી એને મળી ગયા. એ 5 જણમાંના બાબુભાઈએ કહ્યું, પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન. જો આ 5 જણા હતા એમાંથી એક બાબુભાઈ હતા, એણે સ્પષ્ટતા કરી કે ભાઈ પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન. તમારું નામ નોંધાવ્યું કે નહીં? વિદ્યાર્થી મિત્રો જો અહીંયા ઘણી સુરતી ભાષા છે, અને સુરતી ભાષા તમારે બહુ સારી રીતે સમજવી હોય તો તમે ખજૂરભાઈના વિડીયો જોતા જશો, હે ને? તો ખજૂરભાઈના કોમેડી વિડીયો જોતા હોય તો તમને ખબર હોય એ સુરતી ભાષા બોલે છે. તમારું, તમારું એટલે કે તમારું, તની જગ્યાએ ટ બોલે છે. તમારું નામ નોંધાવ્યું કે નહીં? હવે નોંધાવ્યું ન આવે પણ નોંધાવ્યું કે નહીં. શું કે છે? તમારું નામ નોંધાવ્યું કે નહીં? એમ, તમારું નામ નોંધાવ્યું કે નહીં? અરે હા, એ તો બાકી છે હો. સરવણજી બધું સમજી ગયા. હા, પંજીકરણ એટલે નામ નોંધાવવાનું એમ ને? અરે હા, એ તો બાકી છે, હજી નામ નથી નોંધાવ્યું. એ સમજી ગયા, કારણ કે કોઠા સૂઝવાળા હતા. ચાલની મેં ભી હાથે આવ્યો. શું કે છે? ચાલની મેં ભી હાથે આવ્યો, હે ને ખજૂરભાઈ. પછી એના ભાઈ કોણ? લાલભાઈ. આ તમે વિડીયો જોતા ખબર જ મિત્રો, એટલે તમને બહુ મજા આવશે. જેમ ચાલની મેં ભી હાથે આવ્યો એટલે કે સારું ચાલો ને, હું પણ તમારી સાથે આવું છું. એવું બોલતા હરેશભાઈ તરત જ સરવણજીની સાથે ઉપડ્યા. એટલે હરેશભાઈએ કીધું ચાલની મેં બી હાથે આવ્યો. એવું બોલતા હરેશભાઈ સરવણજીની સાથે ઉપડ્યા અને રજીસ્ટ્રેશનનું કામ પૂરું કર્યું, પતાવ્યું. સરવણજીને હવે હાસ થઈ, હાસ, પંજીકરણ થઈ ગયું અને ગુજરાતી લોકો મને મળી ગયા, હવે મને વાંધો નહીં આવે એમ. તેમણે કહ્યું આ જાત્રામાં ગુજરાતવાળા બીજા ઘણાય હશે. એમણે શું કીધું કે આ જાત્રામાં આપણે એટલા નહીં પરંતુ ઘણા બધા ગુજરાતી લોકો હશે, ગુજરાત રાજ્યમાંથી ઘણા બધા લોકો આવ્યા હશે. હા હશે હો, ડોક્ટર નીરવે કહ્યું. હા હશે હો, બીજા ઘણા લોકો પણ હશે. એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. મસ્ત નહીં પણ મસ્ત, બરાબર? એ જો તની જગ્યાએ ટ બોલે છે. એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે, યુક્તિ છે. આઈડિયા એટલે યુક્તિ. આપણે એટલે કે આપણે ગુજરાતીમાં, જો આવ્યું ને, ગુજરાતીમાં વાતો કરતા કરતા, વાતો કરતા કરતા બઢે ફરીએ. બઢે એટલે બધે. શું કે છે? આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ, એટલે કે આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ, અને ગુજરાતીની અંદર જે વાતો કરતા માણસો હોય એને શોધી કાઢીએ. જો ધ હોય ને ત્યાં ઢ બોલે છે, શોધી. તરત જડી આવશે, તરત જડી આવશે એટલે કે મળી આવશે, બરાબર? આવી રીતે વાત આગળ ચાલે છે. આગળ વધીએ. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ટૂંકમાં ટની જગ્યાએ, તની જગ્યાએ ટ વાપરે છે ને ધની જગ્યાએ ઢ વાપરે છે.
હા, એ વાત હાચી. હાચી એટલે સાચી. હા, એ વાત સાચી. હેંડો તારે એટલે કે ચાલો ત્યારે, ચાલો ત્યારે, હેંડો ત્યારે, ચાલો ત્યારે. સરવણજીને વિચાર ગમ્યો. આ સરવણજીને શું થયો? વિચાર ગમી ગયો. બંને નીકળ્યા કે ચાલો હવે આપણે ગુજરાતીને શોધવા માટે નીકળીએ. ગુજરાતીમાં વાતો કરતા હશે એટલે આપને ખબર પડી જશે. એમના અચરજ વચ્ચે, અચરજ એટલે નવાઈ વચ્ચે તેમને સૌથી પહેલા ભાવનગર તરફથી આવેલા જયદીપ અને ધરતીબેન મળ્યા. જો એમને જ્યાં નવાઈ હતી, બરાબર, તો એમાં સૌથી પહેલા કોણ મળી ગયું? ભાવનગર તરફથી આવેલા જયદીપ અને ધરતીબેન મળી ગયા. અરે પેલા હિન્દી ને અંગ્રેજી બોલનારા ભાઈ જેમને સરવણજીએ ગુજરાતી ધાર્યા હતા તે ખરેખર ગુજરાતી નીકળ્યા. જો આમ તો મિત્રો ગુજરાતી હોય ને એ ગમે ત્યાં એની બોલચાલ, રીત ભાત, હાવભાવથી, ચહેરા પરથી ઓળખાઈ જાય. એટલે સરવણજીએ જે ફટફટ હિન્દી અને ફટફટ અંગ્રેજી બોલનારા જે ભાઈ હતા કે જેમણે ગુજરાતી ધાર્યા હતા એ હકીકતમાં ખરેખર ગુજરાતી જ નીકળ્યા. એ મોરબીના ડોક્ટર જયંતિભાઈ હતા. કોણ હતા? ડોક્ટર મોરબીના જયંતિભાઈ હતા. ભોજન લેવાઈ ગયું ત્યાં સુધીમાં તો ગુજરાતના 25 જણ એકઠા થઈ ગયા. જો હવે ત્યાં ભોજનની વ્યવસ્થા હશે જમવાની, એ ભોજન લેવાઈ ગયું ત્યાં સુધીમાં તો ગુજરાતના 25 જણ ભેગા થઈ ગયા. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિ છે અરદેસર ખબરદારની. શું કે છે? જ્યાં જ્યાં વસે ગુજરાતી, જ્યાં જ્યાં ગુજરાતી લોકો વસવાટ કરતા હોય, રહેતા હોય, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, એટલે કે ત્યાં ગુજરાત જેવો જ માહોલ થઈ જતો હોય છે. એ પંક્તિ થોડાક ફેરફાર સાથે સાચી પડી. એ પંક્તિ છે એમાં થોડો ફેરફાર કરી અને સાચી પડી કે જ્યાંને જ્યારે મળે ગુજરાતી. શું કે છે? આપણે પેલા એ પંક્તિ સમજીએ. શું કે છે? જ્યાંને જ્યારે મળે ગુજરાતી, એટલે કે જે જગ્યાએ, એ પછી અમેરિકામાં હોય તોય ભલે, અરુણાચલ પ્રદેશમાં હોય તોય ભલે, કે પછી કોઈ દુબઈ જેવા સિટીમાં, શહેરમાં હોય તોય ભલે, ગમે ત્યાં જ્યાં ને જ્યારે મળે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, ત્યાં હંમેશા ગુજરાત જ હોય. પછી તો એને વાતોના તડાકા ને ભડાકા, એટલે કે પછી તો એ વાતોના ગપસપ મારવાના શરૂ થઈ ગયા. સુરેન્દ્રનગરના ભાઈલાલભાઈએ નારાજગી સાથે કહ્યું. હવે સુરેન્દ્રનગરથી કોણ હતું? ભાઈલાલભાઈ. એમણે નારાજગી બરાબર? સાથે શું કીધું? એટલે એને બરાબર ગમ્યું નહીં હોય એટલે એને કીધું, તમે જોયું સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. શું કે છે? સાંસ્કૃતિક જે કાર્યક્રમો થયા એમાં કેટલાક પ્રદેશોના કેટલાક વિસ્તારના કાર્યક્રમો કરવામાં આવ્યા, પરંતુ આપણા ગુજરાતના શું જાણીતા છે? ગરબા. તો ગરબા તો રજૂ ન થયા. જૂનાગઢથી આવેલા ભરતભાઈએ કહ્યું, મને લાગે છે કે ઉત્તર પૂર્વના રાજ્યોના લોકનૃત્ય હતા, પણ આપણે 30 જણ છીએ, હવે 3 દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા. હવે જૂનાગઢથી આવેલા ભરતભાઈએ કીધું કે મને લાગે છે કે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્તર પૂર્વના જે રાજ્યો હોય એના લોકનૃત્યો થયા હશે ત્યાંના સ્થાનિક લોકોના, બરોબર? પણ આપણે 30 જણ છીએ, હવે તો આપણે 3 દિવસ સુધી અહીંયા રહેવાના છીએ, બરોબર, યાત્રામાં, તો બધાને ગરબે ઘુમાવીએ તો જ આપણે સાચા, તો જ આપણે સાચા ગુજરાતી. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો પણ ઘણા જોવે છે, બરાબર, અને એ કમેન્ટ પણ સરસ કરે છે, તો મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. ત્યાં કચ્છથી આવેલા હસમુખભાઈએ જરાક કંટાળીને કહ્યું, જો ત્યાં કચ્છમાંથી આવેલા કોણ છે? હસમુખભાઈ. એને જરાક કંટાળી ગયા હતા અને કીધું, ઇન્થે રોંધો પ ખાધે મેં ઠાન પાયો, ઇંજી ગાલ કર્યો. એમની જેમ બીજા પણ 2-4 જણા ફરિયાદ કરી રહ્યા હતા. હવે વિદ્યાર્થી મિત્રો આમાં સમજો લ્યો, શું કે છે? ઇન્થે રોંધો પણ ખાધે મેં ઠાન પાયો, ઇંજી ગાલ કર્યો. એટલે આમાં એવું આપણે કહેવા માંગે છે કે અહીં રાંધેલું આપણે ખાધું, જો અહીં ભોજન લીધું, દેખાણું, એ અર્થમાં જ કીધું છે કે અહીં રાંધેલું આપણે ખાધું પરંતુ પેટ ન ભરાયું હતું, એટલે આવી વાત કરી હતી, બરાબર? ટૂંકમાં અહીંયા જે મળી આવ્યું હતું એ આપણા માટે પૂરતું નહોતું, એટલે અંતે ફરિયાદ કરવી પડી હતી એવું કહેવા માંગે છે. એટલે ટૂંકમાં અહીં રાંધેલું ખાધું પરંતુ પેટ ભરાયું ન હતું એ વાત કરી. એમ ભૂખ્યા નિમાણા થાવમાં, જો હવે સમજણ પડી ગઈ ને, એનો અર્થ મળી ગયો. ભૂખ્યા એનો અર્થ એવો થયો, ખાધું પણ પેટ ભરાયું નહોતું, પેટ ભરાયું ન હોય એટલે એને ભૂખ્યા કહેવાય. એમ ભૂખ્યા નિમાણા થાવમાં એટલે કે નિમાણા એટલે કે હતાશ, નિમાણા એટલે કે હતાશ થાવમાં હું ભાવનગરી ગાંઠિયા લાવી છું.
હું ભાવનગરના જે પ્રખ્યાત ગાંઠિયા છે એ લાવી છું, બરાબર? એ કે અહીંયા રાંધેલું ખાધું, ફરિયાદે કરી, પણ કાંઈ વળ્યું નહીં, પેટ ભરાયું નહીં. કારણ કે મિત્રો સ્વાભાવિક છે, ગુજરાત જેવો સ્વાદ તમને ક્યાંય નહીં આવે. એટલે જ કહે છે ને કે ભાઈ અહીં ભૂલો પડ શામળા તને સ્વર્ગય ભૂલાવું, બરાબર? અમારી મહેમાન ગતિ કર, તને રાંધીને દેશું અમે તો તને સ્વર્ગ પણ યાદ આવશે નહીં. એટલે આપણે ગુજરાતનું જમણ તો ભાઈ પ્રખ્યાત છે ભાઈ, ગુજરાત જેવો સ્વાદ તમને ક્યાંય નહીં આવે. એટલે કે છે કે અમે ટૂંકમાં ભૂખ્યા રહ્યા એમ. તો એમ કે છે એમ ભૂખ્યા નિમાણા થાવમાં, તમે હતાશ થાવમાં, હું ભાવનગરી ગાંઠિયા લાવી છું, અબ્બી હાલ જ લઈ આવું. અબ્બી હાલ એટલે કે અત્યારે જ, અત્યારે જ લઈ આવું. એ હંધાઈ ખાવ, હંધાઈ એટલે બધાય ખાવ. આવું કોણ કે છે? ધરતીબેને કહ્યું. આવું ધરતીબેને કીધું, ભાઈ તમે ભૂખ્યા નિમાણા થાવમાં, હતાશ થાવમાં, હું ભાવનગરી ગાંઠિયા લાવી છું, અત્યારે જ લઈ આવું છું ને બધાય ખાવ. અમદાવાદના કલ્પેશભાઈએ હસીને કહ્યું. અમદાવાદથી કોણ હતું? કલ્પેશભાઈ. એને હસીને કીધું કે પ્રવાસમાં જેની પાસે નાસ્તો ન હોય એને ગુજરાતી ન કહેવાય. એટલે કે પ્રવાસમાં નાસ્તો હોય એને જ ગુજરાતી કહેવાય, જેની પાસે પ્રવાસમાં નાસ્તો ન હોય એને ગુજરાતી ન કહેવાય. વિદ્યાર્થી મિત્રો, મારે તમને ખાસ યાદ કરાવવું છે કે તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોયું હશે સિરિયલ, એમાં હાલમાં દયાબેનનું પાત્ર નથી, પણ તમે એના વિડીયો જોતા હશો જૂના. કંઈ પણ જગ્યાએ જવાનું થાય એટલે એને થેપલા પહેલા હોય, અને ગુજરાતી લોકોને સાથે જ હોય નાસ્તો, ઘટે જ નહીં. રહેવાનું હોય 5 દી પણ લે 10 કિલો, બરાબર? એટલે કે છે મારી પાસે થેપલા મરચાં ને અથાણું છે, છે ને? ગુજરાતી એને જ કહેવાય મિત્રો. થોડીક વારમાં સુરતની ઘારી આવી ગઈ, વડોદરાનો લીલો ચેવડો. જો સુરતની શું પ્રખ્યાત છે? ઘારી. વડોદરાનો શું પ્રખ્યાત છે? લીલો ચેવડો. ખંભાતનું શું પ્રખ્યાત છે? હલવાસન. કચ્છની શું પ્રખ્યાત છે? ખાજલી. પાટણના શું પ્રખ્યાત છે? દેવડા. આટલું બધું આવી ગયું, બધાય લોકો નાસ્તો લઈ આવ્યા. એ કે હવે ખાઓ. સૌએ હોંશે હોંશે પેટ ભરીને નાસ્તો કર્યો. હોંશે હોંશે એટલે કે આનંદથી પેટ ભરીને નાસ્તો કર્યો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ, બાકીની માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, આ તમને વિડીયોની સમજૂતી ગમી હોય તો ચોક્કસ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે વધુને વધુ આ વિડીયો બનાવી તમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ. પણ આ વાક્ય ખાસ સમજજો, ઇન્થે રોંધો પણ ખાધે મેઠા ન પાયો ઇનજી ગાલ કર્યો. એટલે કે અમે ભૂખ્યા રહ્યા, અહીં રાંધેલું ખાધું પરંતુ પેટ ભરાયું ન હતું એવું કહેવા માંગે છે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.